સમજાય તો ભઈલા, લીધું લીધું. સમજો, બેઠા બેઠા બળતરા કર્યા રાખ.
મારો ખોતીડો મને કહી ગયો, મને હું એનો મોટો ભાઈ છું. આહાહા, આ કાંકરીના માર્યા ન મરી પણ મેળાના માર્યા જરૂર મરી જાય.
મારો બેટો આ દાદો રહ્યો ને, આ ચા પી હવાનો વહી ગયો છે, પણ ક્યાંક હોટલ જઈને બેઠો હોય છે, નક્કી કોકની આગા પાછી કરતો હોય છે. એટલો ઉલ્યો છે ને કે એની વાત જ જવા દે.
દીકરા, ઓલા 3 લાખ રૂપિયા પીડા ને એ લેતો આય જાતો.
કા દાદા?
એ કા શું ગાડી લેવા જાવું છે?
દાદા, ગાડી આપણે શું કરવી છે?
ઓલો મારો માસ્યો ઠોઠડું મોટરસાયકલ લઈને મારા સામે ટીટ ટીટ કરે છે.
આમ જો દાદા, હું તમને કહું ને, એ ભલે ટીટ ટીટ કરે, પણ આપણે રહ્યું ને આવી અદેખાઈ નથી કરવી.
એ આ દેખાય નથી, મને મેણું માર્યું મેણું.
દાદા, હું કહું છું ને તમે રેવા દ્યો. માંડ માંડ ઓલા બકરા વેચીને આપણે 3 લાખ રૂપિયા લીધા છે, અને તમે ગાડી લેશો ને તો ધંધે લાગી જશો. અને હું તો તમને કહું, આમ જો એ પૈસા પીડાય છે ને તો બુઢાપણમાં તમને કાયમ લાગશે. અને દાદા, તમને ને મને એકઈને ગાડીમાં કઈ ખબર પડતી નથી.
તને હાંકતા આવડે છે?
દાદા, હાંકતા તો બધાને આવડે, મને હાંકતા આવડે, એની ઉપાધિ કરો માં તમે.
તો મેં કીધું ને તું લઈ જા.
દાદા, હું તો કહું રેવા દ્યો ને.
એ તું જાને જાને જા. ભૈલા ભૈલા, જો તારા સામે ફોર વ્હીલ ઊભું ન રાખું ને તો તારો મોટો ભય નહીં.
આ દાદો એટલો અદેખાયો હે ને, નક્કી આ બકરાના પૈસા કાઢશે. દાદા, આ 3 લાખમાં રહીને જૂની ગાડી જ આવે, અને જૂની ગાડીમાં ખર્ચા બહુ આવે. હું તો કહું તમે રેવા દ્યો.
તું મૂંગો રે, હાલ.
એ હેઠું મૂક તો હવે સારું છે. એ લીધું તે દીનું તું સકરા સીધો છો.
પણ બાપા, આપણે હાંકવા જ લીધું છે.
કામ હોય ને તો હકાય, નક નો હકાય. હાલ સાનમાનું મૂકી દે મોટરસાયકલ.
હા હા, આ 3 લાખની ગાડી લીધી, પૈસા ઘીરેથી લેવા પડે નારિયેળના. આ કેમ હજી નો આવ્યો?
એ વાહિયા શું કરે? હજી તારે નારિયેળ લેવા જવાનું છે.
દાદા પટો તૂટી ગયો.
હે?
હા, પટો તૂટી ગયો.
એ કેટલાનો આવે?
દાદા હારો લ્યો ને તો 300 રૂપિયાનો આવે, ને 400, 450, 500 નો આવે.
આ ગામમાં મળે?
હા, બધી દુકાને મળે દાદા.
હે? આલે આલે આ 500 રૂપિયા. આમાં નારિયેળ લેતો આય ને પટો લેતો આય, જા.
આવું હો દાદા, ગાયો ઘા.
હા, મારી બેટી ગાડી એ જે ઘીરે મૂકીને ત્યાં પટો છૂટી ગયો, પણ એના સામે મેકવી તો છે જ.
દાદાએ ગાડી લીધી છે ને, હરખમાં ને હરખમાં મને પટાના પૈસા દઈ દીધા. કેદુનો પટો નહોતો, આજ નવો લઈ લો.
બધા
શું બાપા?
જો હવે મોટરસાયકલ બહાર લઈને જતો નહીં, હું જાઉં છું ભગલાન ગીરીએ.
હો.
આહાહાહા. હજી ગાડીનું મુહૂર્ત નથી થયું અને ભાઈએ વાર લગાડી, ક્યારે આવશે?
આ તો કામ થઈ ગયું. 30 રૂપિયા નાળિયેર આવ્યું અને 430 નો પટો આવી ગયો. મજા આવી ગઈ.
પટો સડાઈ દીધો.
હા દાદા.
એ તો લઈને નારિયેળ હાલને મુહૂર્ત કરવું છે.
દાદા લો, મારા હાથે મુહૂર્ત કરું.
હા. એ તારા હાથે નથી કરવું, હાલ આમ.
દાદા ફોડી વારો ને.
ક્યાં ફોડવું?
આમ જો દાદા, અહીં ફોડી વારો, અહીં.
ત્યાં ફોડાય? ત્યાં ગોબો ન પડે? આમ આગળ આગળ.
ઓય મારી રે, ઓય બાપા રે.
ભરા હરોયા નથી ભરતો.
દાદા ખાવાનું હતું થઈ ગયું, નાળિયેર ફોડી વાળો.
તું ફોડ નાખ, જા.
દાદા આમાં પાણી જ ન નીકળ્યું.
એ કાંઈ નહીં, બેસ એમાં.
આમ જો દીકરા, ગામની બધી બજારે આટો માર, ગામનાને ખબર પડે કે આ દાદો ગાડી લાયો ગાડી.
હા,
જવા દે જવા દે. એ ગધેડા, હોરન મારતું જવાય તો ગામનાને ખબર પડે કે આ દાદો ગાડી લાયો છે.
આ જોને ફૂલે કે સીડ્યો ઈ.
કા દીકરા, શું થયું?
દાદા, તમારો માવો આડો ઉતરો ને ગાડીની મોસમ તૂટી ગઈ.
હે?
હા,
ગાડી ઘીરે પહોંચશે.
ગાડી તો દાદા ઘરે પોગે જ ને.
હા તો તું ગાડી ઘીરે પહોંચાડ, હાલ હું હમણાં આવું છું.
દાદા,
એ દાદાનો દીકરો થામા, તને કીધું એટલું કર જા.
આ મારા બાપા ગયા ને એને ભારે વાર લાગી. નક્કી ઓલા ભગલાને વાતું એ વરકી ગયા છે. લાઈન એક મોટરસાયકલ સકર ગામમાં મારી આવું.
ક્યાં જા?
ક્યાંય નહીં બાપા, નજર કરવા આવ્યો તો કે છોકરા મોટરસાયકલે ઘાણી નથી કરતા ને.
તો ઠીક.
મેં ગાડી લીધી છે, મારા દીકરા જોઈ નથી શકતા. ડોલી,
કા હું હે?
એ શું છે શું? આ તારા બાપાને પૂછ. હવાર હવારમાં મારી ગાડીને આડા ઉતરી અને મોસમ તોડી નાખી.
એ તારા બાપ ગામમાં વાહન લ્યો ને તે ગામમાં માણા આડા ઉતરતા જ હોય, મોસમ તૂટતી જ હોય.
એ એમ મોસમ તૂટે એમ નો હાલે, એના ખર્ચા સાંભળ્યા છે? તારે તો ઠોઠડું મોટરસાયકલ છે, એમાં શું ખર્ચા આવે? રૂપિયા થશે 5000.
એ ભઈલા, મોસમ તૂટે ને એના રૂપિયા ન હોય, શું હાલી નીકળ્યો છો?
ના ના, હું ખોટું બોલું છું એમ? મોસમ મફત આવે. હાલ ઓલા છોકરાને પૂછવા. હાલ હાલ.
હાય
એ બટા, લપ નો કરતા.
મારો દાદો એટલો અદેખાયો હે ને કે એની વાત જ જવા દ્યો. ખાલી એનો માહો રહ્યો, એ આમ આડો ઉતર્યો અને ગાડીની મોસમ તૂટી અને કીધું દાદા ગાડીની મોસમ તૂટી જાય. અમે ઠેઠ એના ઘરે જઈને લપ કરશે. નો થવાની નો થાય થારું.
એ દીકરા, એ દીકરા, આ ક્યાં ગુડાણો?
એ આયો દાદા.
દીકરા, આનો બાપુ આપણી ગાડી આડો ઉતર્યો અને મોસમ તૂટી ગઈ હતી.
હા દાદા, મોસમ તૂટી ગઈ.
હા તે કેટલા થાય રૂપિયા બોલ, રૂપિયા બોલ, આજ ઊભા ઊભા લેવાના છે.
હે
હા તું બીમા બીમા કહી દે.
હા હા, બોલ બોલ, કેટલા થાય બોલ.
એ બોતડા કેમ નથી બોલતો? બોલ બોલ.
મોસમ કીને કહેવાય એ તને ખબર પડે છે? હે? હે? પડે છે ખબર તને? હે? માણા હાલ્યો જાતો હોય ને હરવો પડે, જેમ વાહન આમાં હાલ્યું જાતું હોય ને આપણે બ્રેક મારીને હરવું પડે ને, એ તારી બાપ મોસમ કહેવાય. એ હવે દેખા, હવે દેખા, વાદમાં ને વાદમાં તું ગાડી લઈ આવ્યો અને ગાડીમાં તને નેફાની ખબર ન પડતી અને ઘીરે આવીને પાછો બર કરે છે. હે? આવીશ કોઈ ઘીરે?
એ ગધેડા, ગાડી ધીરી પડે એને મોસમ તૂટી કહેવાય એમ મને કહેતો તો હો.
પણ દાદા તમે કાંઈ મારું સાંભળવા રહ્યા?
તેથી ઓલો પટો તૂટ્યો તો ઈ.
એ દાદા, એ પટોરિયો ને મારે પહેરવાનો તૂટ્યો તો આ લીધો.
ભલે 25,000 ની ખોટ આવે, તું ગાડી વેચી નાખ. હા, આપણને ગાડીમાં નો ખબર પડે, બકરા લઈ લેવા છે.
દાદા, 25,000 ની ખોટ કરીને ગાડી નો વેચાય.
તને કીધું ઈ કઈ જા.
આ દેખાયમાં ન દેખાયમાં પોતાનું જ નુકસાન થાય.